Vadodara શહેરની પ્રતાપ સ્કૂલમાં બીએલઓ સહાયક તરીકે કામગીરી કરતા એક મહિલા કર્મચારીનું ફરજ દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. બીએલઓ સહાયક કામગીરી દરમિયાન અચાનક ઢળી પડ્યા હતા, ત્યારબાદ હોસ્પિટલમાં ખસેડતા ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. મૃતક મહિલાનું નામ ઉષાબેન ઇન્દ્રસિંહ સોલંકી છે, જેઓ ગોરવા મહિલા આઈટીઆઈમાં નોકરી કરતા હતા. આજે સવારના કડક બજાર વિસ્તારમાં આવેલ પ્રતાપ સ્કૂલમાં તેઓ ફરજ ઉપર હાજર હતા. તેઓ કામગીરી દરમિયાન અચાનક ઢળી પડ્યા હતા અને ત્યારબાદ સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. હાલમાં પીએમ અર્થે મૃતદેહને ખસેડવામાં આવ્યો છે. પીએમ રિપોર્ટ બાદ ખબર પડશે કે મૃત્યુનું સાચું કારણ શું છે. પ્રાથમિક દ્રષ્ટિએ હાર્ટ અટેકની આશંકા છે. મળતી પ્રાથમિક માહિતી અનુસાર ઉષાબેન સોલંકી તિલકવાડાના વતની હતા અને હાલ સુભાનપુરા વિસ્તારમાં રહેતા હતા. આ કરુણ ઘટનાથી તેમના સહકર્મીઓ અને પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે. આ મામલે Vadodara શહેર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલીયાએ માહિતી આપી હતી.
આજે સવારે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, જે દરમિયાન આપણે કલેક્શન માટેના અલગ અલગ ભાગોની અંદર કેમ્પ માટેની કામગીરી કરેલી હતી. આમની અંદર બીએલઓ, બીએલઓ સહાયક, મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ જોડાયેલા હતા. આ દરમિયાન એક દુઃખદ ઘટના બની. આપણી સાથે બીએલઓ સહાયક તરીકે ઉષાબેન સોલંકી, જે તિલકવાડા નર્મદા જિલ્લાના વતની છે અને અહીંયા ફરજ નિભાવતા હતા, એમને અચાનક ત્યાં સ્થળ ઉપર પડી જતા એમને તાત્કાલિક જે કડક બજાર હતું ત્યાંથી તાત્કાલિક એમને આપણા નાયબ મામલતદાર એમને હોસ્પિટલમાં લઈ ગયેલા. એમ્બ્યુલન્સની વેઇટ કર્યા વગર તાત્કાલિક, કેમ કે ત્યાં ગાડી પણ જઈ શકે એવું નહોતું, એટલે તાત્કાલિક એમને રિક્ષામાં લઈ જઈને એમને હોસ્પિટલ લઈ ગયેલા. અમને સૂચકતા પણ જોકે કામ ના લાગી અને હોસ્પિટલ ગયા ત્યારે એમનું નિધન થયેલું હતું. આ બેનનું દુઃખદ અવસાન થયું છે. સમગ્ર વહીવટીતંત્ર આ બેનના પરિવારની સાથે છે. એમની આપણે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પૂરી કરેલી છે. પ્રાથમિક રીતે વિગતો જે મળે છે એ મુજબ બહેનો, આ જે બેન છે એ ગોરવા આઈટીઆઈમાં જ્યારે કામ કરતા હતા ત્યારે એમને અમુક સમયે ક્યારેક એમને પડી જવાની તકલીફ હતી. હૃદયરોગના એ બીમારી ધરાવતા હતા અને એમની એમની સારવાર અલગ અલગ તબક્કે ચાલુમાં હતી. વિશેષ કરીને આપણે કાળજી રાખીએ છીએ કે આપણા જે બીએલઓ છે, બીએલઓ ઉપર કામનું ભારણ ના વધે એટલા માટે અન્ય એમને સહાયકો, અન્ય સંસ્થાઓ, ગુજરાત સરકાર તેમજ રાજ્ય સરકારની વિવિધ સંસ્થાઓને કામે લગાડી છે. વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ આપણને મદદ માટે આવ્યા છે, એટલે આજે પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ કામગીરીમાં મદદરૂપ થઈ રહ્યા છે. આપણે પણ પ્રયત્ન કરીએ છીએ કે તમામ શાંતિથી કામગીરી કરી શકે. બેન પણ છેલ્લા ચાર દિવસથી જોડાયા ત્યારથી બખૂબી કામગીરી નિભાવી રહ્યા છે. વધારે એ કામગીરીનો સ્ટ્રેસ પણ નથી. ડેટા એન્ટ્રીની કામગીરી કરીને ત્યાં જ બેસીને કામગીરી કરે છે. સાંજે સામાન્ય રીતે છ વાગે ઘરે જતા હતા. ગઈકાલે પણ સાંજે છ વાગ્યા સુધી કામ કરીને બેન ઘરે ગયેલા હતા. આજે સવારે જ્યારે આવ્યા ત્યારે એમની જ્યારે આવ્યા ત્યારે એમની તંદુરસ્ત હતા અને કામગીરીમાં લાગી ગયેલા હતા, પણ અચાનક એમને મોટા ભાગે જે પ્રાથમિક રીઝન આપણને પોસ્ટમોર્ટમમાં અંદર જાણવા મળ્યું છે, હાર્ટ એટેકથી એમનું મૃત્યુ થયું છે. વિશેષ કરીને આપણી આગળ જે વિગતો છે એ મુજબ એમાં ત્રણ વ્યક્તિઓ, એમના સુપરવાઇઝર, એમના સ્ટોર કીપર અને સાથોસાથ આ બેન જે સિનિયર ક્લાર્ક તરીકે ગોરવા આઈટીઆઈમાં ફરજ નિભાવતા હતા, એ ત્રણેયના નામ આસિસ્ટન્ટ તરીકે હતા. આસિસ્ટન્ટ તરીકે આપણે એમને જ્યારે આસિસ્ટન્ટ તરીકે આપણે મૂકીએ છીએ ત્યારે ફૂલ ટાઈમ આ કામગીરીનો હુકમ નથી કરતા, એના બદલે બીએલઓની કામગીરી કઈ રીતે રિલીવ થઈ શકે, અન્ય વિભાગની કામગીરી કરતા હોય સાથોસાથ આ વધારાની કામગીરી તરીકે કરી શકે, એટલા માટે આપણે એમને સ્ટાફનો હુકમ કરીએ છીએ. આ ત્રણેય બહેનો સાથે મળીને કામગીરી કરતા હતા અને અલગ અલગ કામગીરીમાં મદદ કરતા હતા. આપણો વિશેષ પ્રયત્ન એ છે કે જ્યારે બીએલઓ અત્યારે કામગીરી કરે છે, ફિલ્ડની જવાબદારી પણ છે, સાથોસાથ ડેટા એન્ટ્રીની જવાબદારી છે, ત્યારે આ ડેટા એન્ટ્રીની જવાબદારી અન્ય સહાયકો મારફતે, અન્ય આસિસ્ટન્ટ મારફતે નિભાવાય એ માટેનો આપણો સતત પ્રયત્ન છે. આજે શહેરની અંદર લગભગ પાંચસોથી વધારે અલગ અલગ જગ્યાઓ ઉપર બેસીને ડેટા એન્ટ્રીમાં પણ મદદ થઈ રહી છે અને સાથોસાથ બારસો છોતેર જગ્યાએ જ્યાં કેમ્પ ચાલી રહ્યા છે ત્યાં પણ આપણા સહાયકો એમને મદદ કરે છે, જેથી કરીને બીએલઓની કામગીરીનું ભારણ આપણે ઘટાડી શકીએ. વિશેષ કરીને હું ચોક્કસથી માનીશ કે જહેમતવાળી કામગીરી છે, જેમની અંદર એસઆઈઆરની કામગીરી આપણે સઘન રીતે કરી રહ્યા છીએ. પણ આપણા કિસ્સામાં જે બેનનું નિધન થયું છે એ કિસ્સાની અંદર ન કોઈ કામગીરીનું ભારણ હતું કે ન કોઈ દબાણ આપવામાં આવેલું હતું. એમને કોઈ દિવસવાર આપણે ટાર્ગેટ પણ નથી આપતા. સહાયક તરીકે આવે છે એટલે એમની કોર રિસ્પોન્સિબિલિટી બીએલઓ બીએલઓની રિસ્પોન્સિબિલિટી જેટલી ઓછી થઈ શકે એ દિશાનો પ્રયત્ન આપણો હોય છે. અને આમની અંદર હજારોની સંખ્યામાં આપણી સાથે આજે શાળાના વિદ્યાર્થીઓ, અન્ય શિક્ષક મિત્રો, સાથોસાથ અન્ય સંસ્થાના કર્મીઓ, કેન્દ્ર સરકારના ઘણા બધા કર્મીઓ, બેંકના કર્મીઓ, એલઆઈસીના કર્મીઓ, એ બધા પણ આપણી સાથે લાગ્યા છે. એટલે બેન અગાઉથી હાર્ટના પેશન્ટ હતા અને આ કિસ્સામાં એમને કોઈ દબાણ કરવામાં આવ્યું હોય અથવા તો અન્ય રીતે કામગીરી કરવા લેવામાં આવ્યું હોય એવું નથી. ઘટના ચોક્કસથી દુઃખદ છે અને સમગ્ર વહીવટીતંત્ર બેનના પરિવારની સાથે છે.